હાલો ફ્રેન્ડ્સ, રામ રામ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 19/11/2024 અને સવારના વાગી ગયા છે 9:30 અને આપણે આપણી દુકાન આવી ગયા છીએ. અને અમારા હાર્દિકભાઈ તો આજે ભણવા ગયા છે. રૂહીબેન હજી ભણવાની તૈયારી કરે છે. અને બહારનો નજારો કંઈક આ રીતનો હે. તો હાલો. તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી જો આજે આ ઢીંગલી રીપેરીંગમાં આવી છે, ઇલેક્ટ્રોનિક છે, બંધ પડી ગઈ છે, એટલે ચાલુ કરવાની છે. તો હવે જોઈ ચાલુ થાય કે નહીં. તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી જો આપણે ખોલી નાખ્યું છે અને હવે તમે જોઈ શકો છો. હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે આપણું આવી ગયું છે પાર્સલ. તો હવે આપણે પાર્સલ જોઈ લેશું ઓપનિંગ કરી. આમાં છે આપણે એલઈડી લેમ્પ, તમે જોઈ શકો. પીસ છે. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે જમવા બેસી ગયા છીએ. જમવા માટે ઢોકળીનું શાક છે, રોટલી છે, ડુંગળી છે અને અમારા હાર્દિકભાઈ જમવા બેસી ગયા છે. ના. તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમારા રૂહીબેન અટાણે જો કલર પૂરે છે, ચિત્ર બનાવે છે, તમે જોઈ શકો છો. હા, વેરી ગુડ. અમારા હાર્દિકભાઈ લેસન કરે છે સ્કૂલ.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમારા રૂહીબેન સ્કૂલનું લેસન કરે છે, તમે જોવો છો. અને હજી સ્કૂલ ખુલી નથી, પણ હજી સ્કૂલ ખુલવાની વાર છે. હજી 2-3 દીનું એને વેકેશન છે. અને અમારા હાર્દિકભાઈને સ્કૂલ ખુલી ગઈ છે, એ તો સવારમાં સ્કૂલે વયો ગયો હતો. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી આપણે અટાણે જો ભૂંગરા ખાવાનું મન થયું છે તો ભૂંગરા માગ્યા અને અમારા હાર્દિકભાઈ લઈ આવ્યા. તો હાલો. તો હાલો ફ્રેન્ડ્સ, આ સાથે જ હવે આજે જન્મદિવસ છે અમારે ભત્રીજાનો, એટલે કે રાજભાઈનો, રાજભાઈ જોટંગિયાનો. તો હેપી બર્થડે રાજભાઈ જોટંગિયા, અને ભગવાન તમને ખૂબ સુખી રાખે. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે જમી લીધું છે ને હવે આપણે આપણી દુકાન આવી ગયા છે ને કાલે આપણે આ ડાન્સિંગ ઢીંગલી અને રિપેરિંગ કરવાની છે, રિપેરમાં આવી છે અને સવારમાં ચેકિંગ કર્યું હતું, પણ હવે તપાસ કરવાની છે અને ફિટ કરવાની છે. તો હાલો, આ સાથે જ આજનો વિડીયો અહીં પૂરો કરીશું. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.